રેલવે તંત્રને આંબલિયાસણ સ્ટેશન મહત્ત્વનું લાગ્યું છે, આંબલિયાસણ જંકશન મહત્ત્વનું લાગ્યું છે અને કલોલને સ્ટોપેજ આપવા માટે લાયક ગણ્યું નથી. કલોલ રેલવે સ્ટેશનનો એક જમાનો હતો કે મહેસાણા અને અમદાવાદથી આવતી ટ્રેનોના મુસાફરો રેલવે સ્ટેશને ભજીયા ખાવા રોકાય. દિવસ દરમિયાન ગણી ન શકાય એટલી બધી લોકલ ટ્રેનોની અહીં અવર જવર હતી. જો કે ગેજ પરિવર્તન અને ઇલેક્ટ્રિફિકેશનના નામે મોટાભાગની ટ્રેનો બંધ કરી દેવામાં આવી. તમે જુઓ તો અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી ટ્રેન ઉપડે તે મહેસાણા, બેચરાજી, રણુજ, પાટણ સુધી જતી. મહેસાણાથી આગળ આબુ રોડવાળી ટ્રેન ચાલતી, જેમાંથી અત્યારે સાબરમતીથી પાટણ અને સાબરમતીથી આબુ રોડ સુધીની ટ્રેનો ચાલે છે. ઇલેક્ટ્રિફિકેશન અને ગેજ પરિવર્તનના નામે મોટાભાગની ટ્રેનો બંધ કરી દેવામાં આવી છે. નહીં તો દસ રૂપિયામાં કલોલથી અમદાવાદ અને કલોલથી મહેસાણા જવાતું. રેલવે તંત્ર દ્વારા વચ્ચે વડનગર વલસાડ ટ્રેન શરૂ કરવામાં આવી. આ વડનગર વલસાડ ટ્રેનને કલોલમાં આજ દિન સુધી સ્ટોપેજ આપવામાં આવ્યું નથી. હવે ગઈકાલે એક એવી વિગત સામે આવી છે કે વડનગર વલસાડ ટ્રેનને આંબલિયાસણ સ્ટેશન ખાતે હંગામી સ્ટોપેજ આપવામાં આવ્યું છે. કલોલ આટલું મોટું તાલુકા મથક છે, આજુબાજુમાં ત્રણથી ચાર જીઆઈડીસી આવેલી છે, ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે, બેથી અઢી લાખ લોકો કલોલ શહેરમાં રહે છે. આસપાસના પિસ્તાલીસથી વધારે ગામડાના લોકોનો કલોલ સાથેનો વ્યવહાર છે. તેમ છતાં વડનગર વલસાડ ટ્રેનને કલોલમાં સ્ટોપેજ આપવામાં આવ્યું નથી. કલોલના જાગૃત નાગરિકોએ આ મામલે અનેક વખત રજૂઆત કરી છે. રેલવે પૂર્વમાં રહેતા જીતેન્દ્રભાઈ લેઉવા નામના એક મુસાફરે તો ગણી ના શકાય એટલી બધી વખત કલોલથી કલોલને વડનગર વલસાડ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવે તેવી માગણી કરી હતી, પરંતુ રેલવે તંત્રને આંબલિયાસણ સ્ટેશન મહત્ત્વનું લાગ્યું છે, આંબલિયાસણ જંકશન મહત્ત્વનું લાગ્યું છે અને કલોલને સ્ટોપેજ આપવા માટે લાયક ગણ્યું નથી, જેને પગલે મુસાફરોમાં રોષ જોવા મળ્યો છે. છેલ્લા કેટલાય સમયથી કલોલને જોડતી મોટાભાગની લોકલ ટ્રેનો બંધ કરી દેવામાં આવી છે. અમદાવાદ અને મહેસાણા જવું હોય તમારે તો રેલવે સ્ટેશને જાઓ એટલે દર કલાકે ટ્રેન મળી જતી હતી.
પરંતુ હવે એવું નથી. હવે અમદાવાદ જવું હોય તો ભાગ્યે ટ્રેન મળે છે અને તે પણ સાબરમતી સુધી જ. સાબરમતીથી આગળ જવું હોય તો તમારે એએમટીએસ કે પછી રિક્ષામાં જવું પડે તેવી સ્થિતિ છે. કલોલમાં અન્ય પેસેન્જર ટ્રેનો જેવી કે સુપરફાસ્ટ અને મેલને પણ સ્ટોપેજ આપવામાં આવતું નથી. તમારે આ મેલ ટ્રેનોમાં બેસવું હોય, દિલ્હી કે મુંબઈ જવું હોય તો કાં મહેસાણા જવું પડે કાં તો અમદાવાદ જવું પડે, એના સિવાય બીજો કોઈ જ રસ્તો નથી. વચ્ચે ત્રણ ટ્રેનોને સ્ટોપેજ આપવામાં આવ્યું છે, પરંતુ તે ગાડીઓ આટલા બધા મુસાફરોને એકસાથે વહન કરી શકે તેવી સ્થિતિમાં નથી. વધેલા મુસાફરો કે જેમને અહીંથી રિઝર્વેશન ના મળે કે અહીં ગાડી ના ઊભી રહે તેમને ફરજિયાતપણે પચાસ કિલોમીટર દૂર મહેસાણા કે ત્રીસ કિલોમીટર દૂર અમદાવાદ ફરજિયાત રીતે જવું જ પડે છે. પરંતુ અહીં સ્ટોપેજનો પ્રશ્ન નથી, પરંતુ કલોલના થયેલ અન્યાય મહત્ત્વનો પ્રશ્ન છે. કેમ કે વડનગર વલસાડ ટ્રેનને કલોલમાં સ્ટોપેજ આપવા માટેની રજૂઆત કેટલાય સમયથી કરવામાં આવી છે, તેમ છતાં આંબલિયાસણ સ્ટેશનને રેલવે તંત્ર દ્વારા હંગામી ધોરણે સ્ટોપેજ આપવામાં આવ્યું છે. પરંતુ સાથે સાથે કલોલમાં પણ આ ટ્રેનને હંગામી ધોરણે સ્ટોપેજ આપવામાં આવે. કલોલથી ઉત્તર ગુજરાત તરફ વડનગર, વિસનગર, ખેરાલુ તરફ જનારા બહુ જ ઘણા બધા મુસાફરો છે. તેમજ દક્ષિણ ગુજરાત તરફ સુરત, બરોડા, વલસાડ જનારા પણ ઘણા મુસાફરો છે. તેમને માટે આ ટ્રેન આશીર્વાદરૂપ છે. છતાં રેલવે તંત્ર દ્વારા આ મામલે કલોલને અન્યાય કરીને અહીં સ્ટોપેજ ફાળવવાની ઘણી વખત રજૂઆતોને અવગણીને આંબલિયાસણ સ્ટેશનને આ હંગામી ધોરણે સ્ટોપેજ કરવામાં આવ્યો છે. ત્યારે કલોલની પ્રજા અન્યાય અને પોતાની સાથે છેતરપિંડી થઈ રહી હોય તેવી લાગણી અનુભવી રહી છે. જો તમને લાગતું હોય કે મારો આ મુદ્દો સાચો છે અને વડનગર વલસાડ ટ્રેનને કલોલમાં સ્ટોપેજ મળવું જોઈએ તો આ વિડીયો ચોક્કસથી શેર કરો.